કે પુરુષને એની પત્ની એમ કહે કે તમે માવડિયા છો અને માતા એમ કહે કે લગ્ન પછી તું તો તારી ઘરવાળીનો જ થઈ ગયો છો, તો આ બે બાજુથી જે આ પ્રશ્નનનો મારો થાય તો એમાં પુરુષને કેવી રીતે બેલેન્સ કરવું?
પુરુષની હાલત સેન્ડવિચ જેવી જ હોય છે, લગભગ દાબેલી જેવી હાલત હોય છે,
હમ
વડાપાઉના વડા જેવી જ હાલત હોય છે.
હમ
પણ રાજકોટના માણસો જો ચાલુ બાઈકે પાછલા ખિસ્સામાંથી ફાંકી કાઢીને કાઢી શકે, એક હાથે બાઈક ચલાવતા ચલાવતા ખાઈ શકે, પાછો કચરો નાખી શકે, ચાલુ ગાડીએ પિચકારી મારી શકે, એક સાથે જો બધી જ ક્રિયાઓ બેલેન્સ કરી શકે, પગ બે અને ફોર વ્હીલમાં સાધન કેટલા વાપરવાના?
હમ હમ
નીચે ત્રણ, ક્લચ, બ્રેક, લીવર.
હમ
બે પગેથી તમે ત્રણે ત્રણ વસ્તુને બેલેન્સ કરી શકો છો. એમાં સ્ટેરિંગ પકડવાનું, એમાં પાછો ફોન આવ્યો હોય, એમાં પાછો બમ્પ આવે એટલે ગિયર બદલવાનો.
હમ હમ
તો કોણીથી આમ આમ કરી કરીને ગિયર બદલશે, ફોન ઉપાડશે, ચાલુ ગાડીએ ફોન રિસીવ થાય, ચાલુ ગાડીએ ફાંકી ગુટકા ખવાય, તો તમે તમારી પત્નીને ને માતાને બેલેન્સ કરી જ શકો.
હમ
આમાં પુરુષની કસોટી છે.
જી.
એણે કોઈ એકની ફેવર કરવાની હોતી નથી.
નથી.
માતા ઉંમરલાયક થયા છે, વૃદ્ધાવસ્થાને પામ્યા છે, એટલે એક વૃદ્ધોની જે વિચારધારા હોય, જે ઓલ્ડ જનરેશનની વિચારધારા હોય, એ વિચારધારા લાઇટ બંધ નથી કરી, મોડા આવો છો, વહેલા ઉઠતા નથી, આ વિચારધારા એમની રહેશે જ.
હમ જી.
નવી પેઢીની જુદી વિચારધારા રહેશે. એને લાઇટ એક બે ચાલુ રહી જશે તો કોઈ તકલીફ નહીં થાય, એને સવારે 5ના બદલે 8 વાગી જશે તો પણ કંઈ તકલીફ નહીં થાય. તો આ બંનેની વચ્ચે જે કોમ્પ્રોમાઇઝ કરવાનું છે એ કુશળતા પુરુષે કુશળતા દાખવવાની છે, જેથી માતાને પણ ખોટું ન લાગે અને પત્નીને પણ ખોટું ન લાગે.
જી.
એના માટે થોડોક સત્સંગ કરતા કરતા વિવેક આવશે.
હમ બિલકુલ.
અને ક્યારેક પત્નીના શબ્દો પણ સહન કરવાના, ક્યારેક માતાના શબ્દો પણ સહન કરવાના. બંનેની વચ્ચે જો ધીમે ધીમે, હું એક આજે સરસ વાત આપને કરવા માગું છું.
જી.
આવા પ્રશ્નો અનેક પરિવારોમાં આવતા હતા.
હમ
પ્રમુખ સ્વામી મહારાજ પર પત્રો આવતા હતા. એટલે પ્રમુખ સ્વામી મહારાજને એકવાર પ્રશ્ન પૂછ્યો એક ભક્તે કે સ્વામીજી, ક્યારે પરિવારના પ્રશ્નો જ ના આવે, અમારે પ્રશ્ન પૂછવા જ ન પડે, તો એવો કંઈક ઉપાય બતાવી દો ને, માસ્ટર કી સબ દર્દો કી એક દવા.
હમ હમ હમ
તો પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા હતા કે પરિવારના તમામ સભ્યો રોજ રાત્રે ભેગા બેસીને જો સત્શાસ્ત્રોનું પઠન કરે, ઘર સભા કરે, એકબીજા સાથે વાર્તાલાપ કરે તો વૈમનસ્ય દૂર થાય.
હમ.
આજે મંગળ પર પાણી છે કે નહીં એમાં સંશોધન કરતા થઈ ગયા, પણ પત્નીની કે માની આંખમાં પાણી આવે છે કે નહીં એ જોવાનો ટાઈમ નથી.
બહુ સાચી વાત છે.
આજે સોશિયલ મીડિયા પાછળ કલાકો આપતા થઈ ગયા. ઈરાનમાં શું છે, ઇજિપ્તમાં શું છે, યુક્રેનમાં શું છે, રશિયામાં વોર શું છે. તું તારા પાડોશી સાથેના સંબંધ સુધારને પહેલા, તું તારા માતા પિતા સાથેના સંબંધ સુધાર, સાસુ વહુના સંબંધ સુધાર. આપ ચેરિટી બિગેન્સ એટ હોમ, તો એનાથી શરૂઆત કરવાની છે.
યસ.
તો દૂર રહેવાથી, out of sight out of mind, સંબંધ સુધરશે ક્યારે? તમે ભેગા થાઓ, મળો. તો એના માટે પ્રમુખ સ્વામી મહારાજે ઘર સભાનો કોન્સેપ્ટ આજથી વર્ષો પહેલા આપ્યો છે.
હમ.
ઘર સભા એટલે ઘરના સભ્યોએ સાથે બેસવાનું 15થી 20 મિનિટ, જેમાં બાળકો અભ્યાસની રજૂઆત કરી શકે, તમે તમારી આર્થિક કટોકટીની વાત કરી શકો, નવો પ્રોજેક્ટ આવતો હોય તેની વાત કરી શકે, દીકરા દીકરીની સગાઈની કે લગ્નની વાત થઈ શકે.
હમ. જી.
આપણા બંનેને કંઈ અંદર અંદર મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ હોય તો હું કહું કે તમારા બોલવાથી મને થોડુંક આવું લાગ્યું હતું, તો આપનો આશય શું હતો?
જી. જી, બિલકુલ.
તમે સ્પષ્ટતા કરો. બારોબાર ગેરસમજ શા માટે માની લો છો કે મારી સાસુ આવા જ છે, મારી વહુ આવી જ છે?
હમ.
તો આપણે જેટલા નજીક આવીશું અને પરસ્પર ખુલતા થઈશું, ડિજિટલને સમય ઓછો આપો અને ફિઝિકલ પરિવારના સભ્યોને થોડોક વધારે સમય આપો ને તો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
હમ.
રીલ જોવાથી પ્રોબ્લેમ સોલ્વ નહીં થાય, એ તો થોડોક સમય સહેજ મજા જેવું લાગશે, બાકી સ્ટ્રેસ ને ટેન્શન તો વધતું જ જશે.
હમ. જશે.
એટલે પુરુષે કે સ્ત્રીએ કે તમામ સભ્યોએ થોડુંક વિચારધારાને વાઇડ કરીને, દરેકના કોન્સેપ્ટને સમજીને, હું પણ ખોટો હોઈ શકું છું, આઈ મે બી રોંગ, અને બે શબ્દ શીખી જવાના, સોરી ને thank you.
હમ.
કંઈક ભૂલ હોય કે ભૂલ જેવું સામેવાળાને લાગતું હોય તો પણ સોરી બોલી જવાનું.
લાગતું હોય.
સોરી બોલવામાં કેટલી એનર્જી વપરાય છે, શું કેલરી બળી ગઈ તમારી?
હમ.
બોલી જાઓ ને સોરી, તો પેલાનો અહંકારનું પોષણ થઈ જશે.
સાચી વાત છે.
સોરી બોલી જાઓ. અને કોઈએ સહેજ સારું કામ કર્યું હોય કે સારા જેવું લાગતું હોય તો thanks a lot, great, well done, appreciate તો કરો.
hmm. હમ.
એક સાસુ વહુને ખરાબ રસોઈ થાય તો ટીકા કરી શકે છે.
હમ.
વર્ષમાં 50 દિવસ કે 65 દિવસ ખરાબ થઈ તો બાકીના 300 દિવસ સારી થઈ ત્યારે વખાણ કર્યા ખરા?
જેને વખાણ કરતા નથી આવડતું એને ટીકા કરવાનો અધિકાર નથી.
નથી, સાચી વાત.
તો સોરીને thanks બોલતા શીખી જઈએ. I may be wrong, હું ખોટો હોઈ શકું છું, તમારી વાત સાચી છે, ચાલો આપણે સાથે બેસીએ, આપણે સુધારો કરીએ. આવા થોડાક શબ્દોથી, નાની નાની વાતોથી ઘર એક સુગરીનો માળો બની જશે, જેને કોઈ વંટોળની તાકાત નથી કે પછી તોડી શકે.